ખૂણાના આધારે એકદમ ધ્યાનથી સમજજો. ખૂણાના આધારે પણ કેટલા પ્રકાર પડે છે? ત્રણ. સૌથી પહેલું છે લઘુકોણ ત્રિકોણ. પહેલા હું કાટકોણ સમજાવી દઉં. ચલો, કાટકોણ ત્રિકોણ. કાટકોણ ત્રિકોણ એટલે કે જેમાં કોઈ બી એક ખૂણો 90 અંશનો હોય, કોઈ એક જ ખૂણો 90 અંશનો હોય તો એને શું કહેવાય? કાટકોણ ત્રિકોણ. આમ બને તો એને શું કહેવાય? કાટકોણ ત્રિકોણ. તો આ જે છે કાટકોણ ત્રિકોણ છે એબીસી. તો એમાં તમારે બે કન્સેપ્ટ યાદ રાખવાના. એક તો આવે પાયથાગોરસનો પ્રમેય. કયો? ત્રાસી દંડીનો વર્ગ, ઊભી દંડીનો વર્ગ, આડી દંડીનો વર્ગ. હું એકવાર બોલી જાઉં, બરાબર? ત્રાસી દંડીનો વર્ગ એટલે એસી નો સ્ક્વેર બરાબર ઊભી દંડીનો સ્ક્વેર એટલે એબી નો સ્ક્વેર વત્તા આડી દંડીનો સ્ક્વેર એટલે બીસી નો સ્ક્વેર. તો શું સૂત્ર આવશે? AC square is equal to AB square વત્તા બીસી સ્ક્વેર. આ શું છે? પાયથાગોરસનો પ્રમેય. એ તમને કાટકોણ ત્રિકોણને લગતું ખબર હોવી જોઈએ. બીજું ખબર હોવી જોઈએ કે આ શું કહેવાય બેટા? કર્ણ કહેવાય. અને 90 અંશની સામેની બાજુને કર્ણ કહેવાય, બરાબર? એ આપણને ખબર હોવી જોઈએ. કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ આવશે એક દૂતીયાંશ, એક દૂતીયાંશ ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુનો ગુણાકાર. શું આવશે? કઈ બે બાજુઓ 90નો ખૂણો બનાવે? એબી અને બીસી. તો શું લખશો? એક દૂતીયાંશ ગુણ્યા એબી ગુણ્યા બીસી. હવે આવશે લઘુકોણ ત્રિકોણ. એક્ઝેક્ટલી આ જે લઘુકોણ ત્રિકોણ હોય ને, એ આનાથી જ કાટકોણ ત્રિકોણ છે, એમાં જે ઊભી દંડી છે એને આપણે તમે સહેજ આમ ત્રાસી કરશો આ બાજુ તો એ શું બની જશે? લઘુકોણ. પહેલા અહીંયા કેટલાનો ખૂણો હતો? 90નો હતો. હવે એક્ઝેક્ટલી આમ કરી નાખીશ તો ત્રણે ત્રણ ખૂણા કેવા થઈ જશે? 90 કરતા નાના થઈ જશે. પહેલા એક 90 હતો ને, તો આ બંને તો 90 કરતા નાના જ હતા. અરે આ 90 હોય તો ત્રણેયનો સરવાળો કેટલો થાય? 180. તો 180 થાય તો એક 90 હોય તો બીજા બે કેટલા હોય? 45 45 હોય યા ફિર 30 60 હોય, ગમે તેટલા હોઈ શકે, પણ 90 જેટલા, એક 90 હોય બીજો 90 હોય તો આના શું 0 હોય? હવે તો ત્રિકોણ જ ના બને. ખ્યાલ આવ્યો? તો એક જ ખૂણો 90 અંશનો હોય તો તેને શું કહેવાય? કાટકોણ. એક જ ખૂણો 90 નો હોવો જોઈએ, તો જ કાટકોણ ત્રિકોણ બને. લઘુકોણ ત્રિકોણમાં ત્રણેય ખૂણા 90 કરતા નાના હોય, આ યાદ રાખજો. એક ખૂણો 90 કરતા નાનો એવું નહીં બોલવાનું, ત્રણેય ખૂણા 90 કરતા નાના હોય, 90 કરતા નાના હોય એને કહેવાય બેટા લઘુકોણ ત્રિકોણ. અને આપણે સામાન્ય રીતે આવી રીતે દોરીએ ને, જે મેઇન આપણું ત્રિકોણ જેવી રીતે દોરતા હોય એને શું કહેવાય? લઘુકોણ ત્રિકોણ. અને પછી ત્રીજા નંબરે છે ગુરુકોણ ત્રિકોણ. ગુરુકોણ ત્રિકોણ છે જે, બરાબર, એની અંદર ખાલી આ તમારો જે ખૂણો છે ને, આ જે ખૂણો પહેલા 90નો ખૂણો આમ હતો તો આપણે અંદર લઈ ગયા હતા, હવે બહારની તરફ. એટલે આ સીધી લાઈન તો એમને એમ જ રાખવાની, ખાલી આ જે છે ને બહારવાળી ઊભી દંડી પહેલા અંદર લઈ ગયા તો લઘુકોણ ત્રિકોણ, હવે બહાર લઈ જાવ આમ તો શું બની ગયું? ગુરુકોણ ત્રિકોણ. બરાબર? તો ધ્યાન રાખજો. તો આ ગુરુકોણ ત્રિકોણ એબીસી ગુરુકોણ ત્રિકોણ બની ગયું, જેમાં આર્યો ખૂણો કેવો છે? 90 કરતા મોટો.